ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જઈએ તો એક એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જ્યાં સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે વિદ્યાર્થીઓમાં પણ કોન્ફિડન્સ છે આસપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો થઈ શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે અણઘડ અત્યારે આઝાદી ગ્રુપ ઓફ સ્કૂલમાં આવી ગયા સુરત જિલ્લાને આપણે શાળાના કેટલા એવન ગ્રેડ હા આઝાદી ગ્રુપ ઓફ વાત કરવા જઈએ તો ત્રણસો પચાસ એવન ગ્રેડ છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે એવન ગ્રેડ આવતા આઝાદી ગ્રુપ એ પ્રકારે બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનત વાત કરવી જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આઝાદીપૂર્પ સ્કૂલ માને છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહે છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ આપણી શાળા વિદ્યાર્થી કે જે ખૂબ જ જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનું જ જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવ્યું છે એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે હીરપ્રા દીશાંત ઇન્ટરનેશનલ સ્કૂલ પાંચસો છ્યાસી છસો માંથી પાંચસો છ્યાસી માર્ક નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટ અને સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા શાળામાં શાળામાંને ઘરે શાળા વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી દરરોજનું દરરોજ કર્યું સ્કૂલ્યાથી આવ્યા બાદ છ કલાકની મહેનત દરરોજ વાંચું ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા શું કરે ટેક્સટાઇલ છે અને માતા ઘર હાઉસ વાઇફ આ પરિણામનો નો શ્રેય તમે કોને આપો આ પરિણામ શ્રેય મારા માતા પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને અભ્યાસ આપું આગળ આગળ કમ્પ્યુટર સાયન્સ માં અભ્યાસ કરવો પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો છો આશાદી વિદ્યાલયમાં વન કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર આવ્યા છે અને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા શાળા વર્ગ શાળા શાળામાં કેવી પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ બે કલાક ઘરે કે પ્રકારે મહેનત કરતા પાંચ ચાર તમારું રિટર્ન કેવું વર્ષ દરમિયાન સારું શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો શિક્ષકોનો સારો સપોર્ટ છે અમે સવાલ પૂછતા તો એ ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું ફેમેલી મીડિયમ છે મેસેજ વિદ્યાર્થીઓને આ પરિણામ આજે પરિણામ આવ્યું છે કેવું કેટલા છે કેટલા પર અને માર્ક્સ પાંચસો નેવું અને ટકા અઠવાણું પણ હાઈએસ્ટ તો શો માંથી શો ત્રણ વિષયમાં માં છે સોશિયલ સાયન્સ સાયન્સ અને સંસ્કૃત મહેનત તો ખૂબ જ હતી અને છ થી સાડા છ કલાક નું રીડિંગ હતું માતા પિતાનો ફૂલ સપોર્ટ હતો અને શિક્ષકોને પણ ફૂલ સપોર્ટ આપ્યો શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી શાળામાં તો દરરોજ સાત વાગ્યા થી શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થતી અને જેને ક્વેરી હોય એક કલાક વધારે પણ રોકાવાની અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે મારા પિતા રોલ કરે છે અને મારી માતા હાઉસવાઇફ છે આગળ તો ડૉક્ટર બનવાન છે ન્યુરો સર્જન છે જે બાળકો નાપાસ હોય છે ઓછા માર્ક્સ આવે છે એને તો દરરોજ દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કે એટલું બધું કરવું પડે